તો અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમના મહામેળામાં ખેડબ્રહ્માથી અંબાજી તરફ લાખો માઈ ભક્તોની પદયાત્રા અવિરત ચાલુ છે. ખેડબ્રહ્મામાં પદયાત્રીઓનો ભારે ધસારો જોવા મળ્યો, જ્યાંથી અંદાજે ત્રણ પોઈન્ટ પાંચ લાખ ભક્તો મા અંબાજીના દર્શન માટે રવાના થયા. હજારો ભક્તોએ ખેડબ્રહ્મા મંદિરમાં ધજા ચડાવી. લાખો ભક્તો હજુ પણ અંબાજી મંદિર તરફ આગળ વધી રહ્યા છે. ડ્રોન કેમેરા દ્વારા ખેડબ્રહ્મા અને માર્ગો પરથી પસાર થતા પદયાત્રીઓના આકાશી દ્રશ્ય ભવ્ય અને ભક્તિમય દ્રશ્ય સામે આવ્યા. માથે ગરબી લઈ જતા ભક્તોમાં જગતજનની જગદંબા પ્રત્યે અનન્ય આસ્થા જોવા મળી. અંબાજી મંદિર પરિસરમાં ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યું, જ્યાં શ્રદ્ધાળુઓએ માતાજીના ચરણોમાં શીશ નમાવી અને દર્શનનો લાભ લીધો. તો અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમના મહામેળામાં ખેડબ્રહ્માથી અંબાજી તરફ લાખો માઈ ભક્તોની પદયાત્રા અવિરત ચાલુ છે. ખેડબ્રહ્મામાં પદયાત્રીઓનો ભારે ધસારો. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા જુગનુ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જુગનુ, અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો અને ભક્તોનો ભારે ધસારો, શું વિગતો?
Sabarkantha જિલ્લાના માર્ગો અત્યારે હાલમાં અંબાજી જતા પદયાત્રીઓથી ઉભરાઈ રહ્યા છે. વહીવટી તંત્રે તમામ પદયાત્રીઓને કોઈ તકલીફ ન પડે તે માટેની વ્યવસ્થા કરી છે. તો આ ઉપરાંત ભાદરવી પૂનમને લઈને માઈ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં સાડા ત્રણ લાખથી વધુ માઈ ભક્તો ખેડબ્રહ્માથી મોટા અંબાજી જવા માટે રવાના થયા છે અને હજુ હિંમતનગરથી જે કે ખેડબ્રહ્મા અને ખેરોજ સુધીના હાઈવે પેક છે. પદયાત્રીઓને કોઈ તકલીફ ના પડે તે માટે વહીવટી તંત્રે સમગ્ર રોડ એક માર્ગીય કરી દીધો છે. આ ઉપરાંત ભાદરવી પૂનમે ધજા ચડાવવાનું પણ વિશેષ મહત્વ હોય છે, ત્યારે કેટલાક સંઘો ધજાઓ ચડાવી નાના અંબાજી પહેલા ધજા ચડાવે છે અને બાદમાં તેઓ બીજી અન્ય ધજાઓ લઈને મોટા અંબાજી તરફ પ્રયાણ કર્યું છે. ડીજેના તાલ સાથે લોકો જય અંબેના જયઘોષ ગજવતા અત્યારે સાબરકાંઠાના માર્ગો ઉપરથી પસાર થઈ રહ્યા છે. ત્યારે વહીવટી તંત્રે પણ આ લોકોને કોઈ તકલીફ ના મળે તે માટેની તમામ તૈયારીઓ કરી દીધી છે. જી.
જી, આભાર જુગનુ સમગ્ર માહિતી આપવા બદલ.